નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર મીઠીબોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને જીએમડીસી ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન તરફથી ફાળવવામાં આવેલ એમ્બ્યુલન્સનું પાલિકા ખાતેથી જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુર મીઠીબોર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને જીએમડીસી ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન તરફથી સીઆરએસ ફંડમાંથી એમ્બ્યુલન્સ આપવામાં આવી હતી, જે એમ્બ્યુલન્સને પાલિકા ખાતેથી જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા આરોગ્ય અધિકારી ચિરાગ ચોપીસાની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ એમ્બ્યુલન્સથી છોટાઉદેપુર તાલુકાના લોકોને આરોગ્ય સુવિધાઓ સારી મળી રહેશે એમ જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું.
આજે જીએમડીસી ગુજરાત મિનરલ ડેવલપમેન્ટ કોર્પોરેશન તરફથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મીઠીબોરને એમના સીઆરએસ ફંડમાંથી એક ગાડી ડોનેટ કરવામાં આવી. અમારી લગભગ 2 મહિના પહેલાં અમે એમનાથી એક ગાડી માગી હતી કે ભાઈ, એકાદ પીએચસીમાં અમને ગાડી આપો, તો અમારી માગણીને માન આપી આજે એમણે ગાડી ડોનેટ કરી છે, જેનું ઉદ્ઘાટન માનનીય કલેક્ટર સાહેબ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી સાહેબ શ્રી તથા આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવાના હસ્તે કરવામાં આવી તથા લીલી ઝંડી બતાવી અને ગાડીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આશા છે કે આ ગાડીથી ટ્રાઇબલ તાલુકાની ઘણી બધી પબ્લિકને આરોગ્ય સુવિધાઓ સારી મળી રહેશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.